ફાઇનલી અમે અત્યારે રત્નેશ્વર મહાદેવે પૂગી ગયા અને અહીંયા ઊભા છીએ, દર્શન કરવા આવ્યા છીએ મહાદેવના. એટલે અત્યારે તમે આ છોકરા કબૂતરને સહી નાખે છે અને અમે રત્નેશ્વર મહાદેવે દર્શન કરવા આવ્યા છીએ. તો અમને જય ભોળિયાનાથ મહાદેવ હર હર. ફાઇનલી અત્યારે જુઓ તમે, આ છોકરા સૈયું નાખે છે.
કરવા આવી ગયા. અને આ દરિયાનો નજારો તમે જુઓ, જુઓ આ છોકરા જુઓ રંગાઈ ગયા. જો આમ કબૂતર આવ્યો, આમ નાખો બેન વારું, જાઓ ઓલી બાજુ નાખો સાઈન, આ એકલા સાઈન નાખજો હો, કબૂતર ઉડવા ન જોઈએ. અહીંયા અત્યારે આ દરિયાનો નજારો તમે જુઓ, તમે આમ દરિયાનો નજારો જુઓ તો તમને એવી મજા આવ્યા કરે કે નાના દરિયાનો નજારો જુઓ. અને આ નાના છોકરા માટેની ચેનલ બનાવેલી છે. લાઈક સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો. આ હું કે રત્નેશ્વર મહાદેવના બધા દર્શન કરી શકે. તો આ ફાઇનલી મંદિર છે, અમારે એક ભાઈ આવ્યા છે દર્શન કરવા રત્નેશ્વર. આ મંદિર છે અહીંયા. અત્યારે તો મંદિર બંધ છે, પણ શ્રાવણ મહિનામાં તો ઓનલાઈન ચાલુ જ હોય 24 કલાક, તમારે ગમે ત્યારે દર્શન કરવા આવી શકો. જુઓ તમે આ મંદિર છે અહીંયા, ગમે ત્યારે દર્શન કરવા આવો, તમારે એવું કાંઈ ઘટે નહીં. હાલો મિત્રો, કેમ છો? મજામાં? અમે મજામાં છીએ, તમે મજામાં છો? અત્યારે તો આ રત્નેશ્વર પૂગી ગયા, આ મંદિર આવી ગયું.
આવી જોઈ.
જુઓ તમે અહીંયા અત્યારે તો તાળું મારેલ છે, પણ શ્રાવણ મહિનામાં તો ઓનલાઈન ખુલ્લું હોય, ગમે ત્યારે દર્શન કરવા આવી શકો. જુઓ આ અમારા નાના છોકરા આવી ગયા દર્શન કરવા માટે. જુઓ જુઓ ઘુમરા મારે, એને આગળ ભોંયરે લઈ જવા દો. હવે હાલો આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. અહીંયા તમે આવ્યા ને ફરવા અને દર્શન કરવા. એનું મંદિર છે, એનું મંદિર છે ખાલી રત્નેશ્વર મહાદેવનું. એનો હરખું બોલ, હાલે આ પકડીને બોલ, એનું મંદિર છે. હેલા આ મંદિર એનું છે નનકુ. અમારે આ છોકરી જોવો દોડી જાય, એની ચેનલ ચલાવેલી છે. તો એને કંઈક સાથ સહકાર ને સપોર્ટ આપો તો એના ભણતરનો ખર્ચો ઉતરી જાય. અત્યારે તો એની નાની છે, પણ મોટી થાય ને પછી ભણવામાં પૈસા ન ઘટે એમ. એટલો ખર્ચો એનો ઉતરી જાય, એટલો સાથ સહકાર ને સપોર્ટ આપજો. તો એ છોકરીને જુઓ, એ Paridhiben Gohil, જુઓ તમે, એ બેનભાઈ બેઠા છે ત્યાં. અમે આ ભાઈ અમારે આવ્યા છે દર્શન કરવા. જુઓ તમે, ધીમા ધીમા ધીમે ધીમે હો. અત્યારે આ ગુફામાં ખુલેલી છે. કહેવત છે કે નગરી છે. અત્યારે અમે અહીંયા ફાઇનલી ગયા મંદિર. આવતા રહ્યો છોકરો, હાલો આ બાજુ આવતા રહ્યો, ધીમા ધીમા. આ બાજુ ગુફા છે, તો આ નાની ગુફામાં હાલ્યા જાય. આવો આવો. જોવો તમે આ ગુફા છે. અત્યારે તો અંદર જવાય એવું નથી. તો દેખાય ગુફા છે રતનેશ્વર મહાદેવના બાંધકામ. પહેલાના ગઢિયા કહેતા કે આ ગુફા ઠેઠ રત્નેશ્વરથી ઠેઠ ગોપનાથ નીકળેલી હતી, પણ અત્યારે તો પુરાઈ ગઈ ને અંદર ભગવાનની મૂર્તિ છે એક. તો આ ગુફા છે રત્નેશ્વર મહાદેવ. હાલો, કેમ છો મિત્રો? મજામાં? આ રત્નેશ્વર મહાદેવનો જો ગુફા છે, ગુફાથી અમે નીકળી ગયા. હવે ધીમા ધીમા જોવા દરિયાનો નજારો આગળ હાલ્યા જાય. અને આ કોકરા જો અહીંયા ફાઇનલી ઊભા છે બેન જોવો તમે. હા, કેમ કેટલી આ હાલો, આ ગુફાની અંદર આ દરિયાનું પાણી ફાઇનલી આવી ગયું છે. હા, ભોયરાને અડી ગયું એટલે અંદર જવાય એવું નથી. એટલે અમે જઈએ હવે બહાર. અત્યારે હવે હાલ્યા જઈએ. બસ, હવે ભાઈ બંધ કરી દો આપણે.